દંડની નકલી રસીદ ધરપકડ કરીને મુખ્ય આરોપી વાહન ચાલકો પાસેથી છ હજાર થી દસ હજાર રૂપિયા લેતો હતો સુરતના સરથાણા પોલીસ દ્વારા ટ્રાફિકના ગોડાઉન પર આઈટીઓની દંડની નકલી રસીદ બતાવી વાહનો છોડાવવાના રેકેટનો ભંડાફોડ કરવામાં આવ્યો છે આ મામલે પોલીસે રિક્ષા ચાલકની ધરપકડ કરી છે જ્યારે મુખ્ય આરોપી સુનિલ પંડિત હજુ ફરાર છે ટ્રાફિક પોલીસની રજિસ્ટરમાંથી મળેલી વિગતો પરથી આરોપી ઝડપાયો ટ્રાફિક પોલીસે જ્યારે એક રિક્ષા ડિટેન કરી ત્યારે રજિસ્ટરમાં ચાલકનું નામ અને મોબાઈલ નંબર નોંધવામાં આવ્યો ત્યારે નકલી રસીદનો મામલો સામે આવ્યો પોલીસે રજિસ્ટરમાં આપેલ વિગતોના આધારે આરોપીને ઝડપ્યો છે

બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે